જો પાણી કેટલું પડે, ઉડે છે. ટ્રાફિક આવો ફૂલ જમાવટ લીધી છે ચારે બાજુ. બ્રિજને નીચેથી કાઢતો જાઉં હું. પાનોલી બ્રિજ જો નીચેથી કાઢી ગાડી. હા, હાલો આપણે પહોંચી ગયા છીએ ઘરે. ગાડી રેતીની ખાલી બાલી કરી, હવે કપચી ભરી અને રાખી દીધી વિજય. જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, બધા મજામાં ને? આજનો વ્લોગ સ્ટાર્ટ કરી દીધા છે. Welcome back my new vlog Bhimshi Vadher વ્લોગમાં બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત જ છે. એ દેવાના છે, હે એ દેવાના છે. કેટલા? 50,000. નહીં હાલે? હે નહીં હાલે? તો દોસ્તો વચ્ચે આવી ગયા હતા ભાઈ પાર્કિંગ વાળા ભાઈ, હોટલમાં ગાડી ઊભી હતી ને પાર્કિંગના પૈસા લેવા માટે આવી ગયા હતા. થોડોક એ ડિસ્ટર્બ કરી ગયા, કાંઈ વાંધો નહીં, એટલે રાખે. કારણ કે આપણે દીધા ના હોય પૈસા એટલે લેવા તો આવે બિચારે, પાર્કિંગ આખી રાત ગાડીનું ધ્યાન રાખતા હોય, બરાબર. તો હાલો આગળ બન્યા રહેજો વિડીયોમાં અને કંઈક નવી નવી વાતો કરીએ અને મળીએ, બરાબર. આગળ જો અમારા ભાઈ ગાડી હટાવતા નથી, આગળ રાખી બેઠા છે, હજી માથું બાથું વરવાય છે અને ભાઈ સાહેબ હજી ઉઠ્યા છે, બરાબર. અને હવે ગાડી રિવર્સ લઈએ છે ધીરે ધીરે, પછી જઈએ આગળ ખાલી કરવા. જો જય ને પૂરા, જય શ્રી રામ, જય શ્રી રામ. વાહ, શું વાત છે, જલારામનો દાયકો છે ભાઈ, હાલી ગયો. હાલો મળીએ આગળ. મસ્ત મજાની કપચી ભરેલી ગાડી ખાલી કરી લીધી હવે, બરાબર. જો અહીંયા કેમની બાજુમાં શિવાલય છે, ડામણ પ્લાન્ટ, જો આવું બધું છે. એમાં ખાલી કરી અને હવે નીકળી જઈએ રેતી ભરવા, બરાબર. તો ચાલો ફટાફટ નીકળીએ જઈએ. એક આગળ નવી વિજય હોટલ છે, જે ચા પાણી પીશું ને પછી નીકળી જશું, બરાબર. કંઈક રસ્તામાં નવીન હશે તો કંઈક વાતો કરશું. હા, મસ્ત મજાની ગાડી ચકાચક ખાલી કરી લીધી હો ભાઈ. અને ભાઈ નીકળી ગયા હવે હાઈવે ઉપર.
બરાબર. અને આજે જે રવિવાર તો વ્લોગ બનાવવામાં જરાક તકલીફ પડશે. હમણાં ઘણો ટાઈમ છે વ્લોગ નહોતા આવતા, એટલે મેં કીધું આજે હાલો ને વ્લોગ બનાવીએ, કારણ કે ગામડેથી આવી ગયા, ઘણો ટાઈમ થઈ ગયો અને પ્રોબ્લેમ એવો થયો હતો, ફોનની મેમરી થઈ ગઈ હતી ફૂલ, એપ્લિકેશનો બધા ડિલીટ મારવા પડ્યા અને વિડીયો ઘણા બધા હતા, બધા ડિલીટ થઈ ગયા અને બહુ સારું એવું નુકસાન કહેવાય.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
જો કે યુટ્યુબર વાળા માટે, યુટ્યુબરોને આવું નુકસાન બહુ અઘરું લાગે, બરાબર ને? તો જો અહીંયા એક્સપ્રેસ રોડનું કામ ચાલી રહ્યું છે. આજે ડાયવર્ઝન ઊંધો કાઢ્યો છે, નકા આ બાજુ હતો ડ્રાઈવર સાઈડમાં, આજે ડાયવર્ઝન આ બાજુ કાઢ્યો છે. તો ચાલો, આજે જે રવિવાર તો ટ્રાફિક પણ સારી એવી રહેવાની છે રસ્તામાં. જોઈએ, વિડીયો બનાવવામાં ધ્યાન રાખવું પડે ચાલુ રસ્તે ખાસ કરીને. જો આ બ્રિજ કેમ છે મસ્તીનો બનાવ્યો, એક્સપ્રેસ હાઈવે. ભાઈ ભાઈ, ચાલો ભાઈ રહેજો વિડીયોમાં, આગળ જઈને કંઈક પણ બતાવવાની કોશિશ કરશું, નવા જૂની કંઈક પણ તમારા સુધી વાતો કરવાની ને નિરાતે કંઈક કરશું, બરાબર. અને વિડીયોમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર ને બેલ આઇકનનું બટન પણ દબાવતા જજો. એમાં કાંઈ ખર્ચો લાગવાનો નથી, ખર્ચો લાગે તો આપણી પાસેથી લઈ જજો બિંદાસ, બરાબર. ચાલો મળીએ આગળ. તો આપણે પહોંચી ગયા છીએ નદીમાં રેતી ભરવા માટે અને જો આ બાજુથી ભરવાની જ છે. આ ગાડી એક ભરાઈ છે અને રેતી નદીમાંથી તાજે તાજી કાઢે છે. તો આજે વિડીયો એટલા માટે બનાવવો છે કારણ કે ખાલી કરવાના ટાઈમે છે ને બહુ લોકો ત્યાંના એલએનટીવાળા લોકો એવું કહે છે કે તમે લોકો છે ને પાણી નાખીને લઈ આવો છો. તો આજે તમને અહીંયા વિડીયો બતાવું છું કે પાણી નાખીએ છીએ કે અમે કાઢીએ છીએ એના માટે, બરાબર. તો એ લોકોને હું કહીશ કે તમે મારા યુટ્યુબની અંદર જઈ, યુટ્યુબ ચેનલની અંદર જઈ તમે ચેક કરો આપણો વિડીયોની અંદર કે તમે જાઓ અને તમે બ્લોગ જોજો. એક ભૂંગરા કાઢતા ભૂલાઈ જાય. તો એમને કહીશ કે તમે જાઓ આપણે બ્લોગની અંદર જોઈ આવો અને કહેજો પછી કે આમાં અમે પાણી નાખીએ છીએ કે કાઢીએ છીએ. જો તમને એક આગળની ગાડીમાં બતાવું પાણી કેટલું ચાલુ છે ને, એમાં પાણી કેટલું પડે છે. જો આ આગળની ગાડીમાં છે ને પાણી પડે છે, જો આમાં કેટલું બધું પાણી પડે છે, અહીંથી તો બહુ નહીં દેખાય, બરાબર. આપણે અંદર જો હવે મશીન આવી ગયું છે ગાડીમાં. હવે જો આ ગાડી ભરાશે, એક ગાડી ભરે જ છે અને એક ગાડીનો માલ કાઢીને પછી એક ગાડી ભરે, પછી બીજી ગાડીનો માલ કાઢશે ને પછી બીજી ગાડી ભરાશે. તો આ એનો એવું છે, કારણ કે ચારેલો માલ ભરવાનો હોય છે, ચાઇનામાં મારેલો. એ પણ તમને ત્યાં ગાડી ભરાશે ત્યારે લાઈવ બતાવીશ, બરાબર. જો આ છે નદી, આપણી ગાડી ભરાવા લાગી ગઈ છે, મસ્ત મજાની જોરદાર. તો જો આ પાણીવાળો માલ છે, ભાઈ હિટાચી વાળા ભાઈ ભરવા માંડ્યા છે, પાણીવાળો માલ બહુ છે. જો પાણી દેખાય, જો અહીંયા આવવા માંડ્યું પાણી, જો આગળ આવવા માંડ્યું પાણી. અહીંયા ત્રણ બકેટ નાખ્યા છે, પાણી ચાલુ થઈ ગયું છે. હવે ગાડી ભરાઈ જાય ને પછી તમને બતાવીશ કેટલું પાણી નીકળે છે, બરાબર. જો અહીંયા પાછળ છે, મશીનની પાછળ છે ચાયણો, જો આવે ભૂકો. હવે જોરદાર ને નાવડી હાલે છે, ગાડી ભરાય છે. જો પાણી કેટલું પડે, ઉડે છે એમાં પડે ને. જો આપણી ગાડીમાં બતાવું, ટ્રાફિક આવો ફૂલ જમાવટ લીધી છે ચારે બાજુ, ચારે બાજુ ફૂલ પાવર ટ્રાફિક છે. હવે આગળ શું હોય, ગૂગલ વાળો બતાવતો નથી કે આગળ આ જામ છે એમ. કડા જોડ જામ ને ભાઈ ફસાણા હરખાટી કરી નાખે. ચારે બાજુ ગાડી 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 છે.
શેખ અંકલેશ્વર ભરૂચ ટોલ નાકા આગળથી જામ છે અને અત્યારે પહોંચ્યા છીએ માંડવા બ્રિજે. હવે આગળ ક્યાં સુધી જામ હોય કંઈ ખબર નથી. હવે કલાક જેવું તો થઈ ગયું છે. અહીંયા 4 વાગ્યાનો ટોલ નાકું પાર કર્યું છે ને અહીંયા ફસાણા છે હબાવના કરીને. હવે કેટલીક વાર ફસાઈને કોઈ જ નક્કી નથી. એ આગળ એમ કહે છે કે અંકલેશ્વર સુધી ટ્રાફિક છે, બધા એવું કહે છે. હવે આગળ જોઈએ. હજી ફૂલ ટ્રાફિક જામ છે, આમાં કંઈ દેખાતું નથી. અને વાગી ગયા છે 5:30, 5:36 થઈ ગઈ છે. 4 વાગ્યાના ફસાણા દોઢ કલાક ઉપર. આ રીતે જરાક જરાક હાલે. વળી આમળી જો જગ્યા હોય તો ખાલી આમ કંઈક કરીએ અડાવરું, બરાબર ને? જો ટ્રાફિક ટ્રાફિક ને ટ્રાફિક, એટલે અંત આવે કંઈ ખબર નથી. આજે તો બહુ ટ્રાફિક છે હો ભાઈ. 6 વાગવા આવ્યા છે, 5:51 થઈ ગયા. હજી અહીંયા ભારત પેટ્રોલ પંપે પૂગવા આવ્યા છે. સહયોગ હોટલે એવી નથી, બરાબર. ટ્રાફિકનો કોઈ પાર નથી એવો હે. ખતરનાક ટ્રાફિક આજે જમાડો લઈ ગઈ છે. ટ્રાફિકમાંથી નીકળ્યા ને જો આ રીતે ગાડીવાળા હાલવીને બેઠા હોય અને પછી ટ્રાફિકો કરીને બેઠા હોય. જાઓ અને ક્યાં જવા દીધી? આમાં પાછું વિડીયો બનાવવાનું વેરું ના આવે કે ટ્રાફિક જામ. ટ્રાફિકમાં ભાઈ વિડીયો બનાવીને વાગીએ આપણે. આ રીતે ત્રણ એક્સિડન્ટ હતા આજે, બરાબર. એમાં કે વિડીયો બનાવવાનું વેરું નહીં હોય ને આગળ જો હજી ટ્રાફિક છે. આપણે અંકલેશ્વર પાર કરીને પાનોલી પહોંચવા આવ્યા. જો આ ટ્રાફિક કડા જોડ થાકી ગયા આરામ આજે. બ્રિજની નીચેથી કાઢતો જાઉં હું. પાનોલી બ્રિજ જો નીચેથી કાઢી કાઢી. આગળ હજી એમને જામ દેખાય છે. વાગી કેટલા ગયા હોય ભગવાન જાણે હવે, કારણ કે 7:30 થવા આવ્યા લાગે. હજી ટ્રાફિક જો અહીંયા જામ. જરાક ગેપ આવ્યો, બાકી ટ્રાફિક જ છે.
આજે રવિવાર ખતરનાક રવિવાર આજે હતો ભાઈ. આવા રવિવાર કોઈ દી જોયો નથી, એવો રવિવાર આજે છે. હાલો, આપણે પહોંચી ગયા છીએ ઘરે. ગાડી રેતીની ખાલી બાલી કરી, હવે કપચી ભરી અને રાખી દીધી વિજય. હવે સવારના જશે ભાઈએ ભાઈ. જો આ કેરવું ને બેરવું ને આવું વ્યૂ છે બહારનું, સવાર સવારમાં આવું દેખાય, બરાબર. અને ઘરે ટ્રાફિકમાં બહુ હેરાન થવું પડ્યું આજે, એટલે આજે બહુ મોડું થઈ ગયું. સવારના વાગી ગયા છે 5. જો 5માં 2 મિનિટની વાર છે ખાલી, બરાબર. ને હવે મળશું નવા વ્લોગમાં. આ વ્લોગનો એન્ડ કરી દઈએ. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. વિડીયોમાં નવા આવ્યા હો ને ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર, કોમેન્ટ પણ ઝીણકી કરી દેજો અને બેલ આઇકનનું બટન પણ ઓલ ઉપર કરી દેજો, બરાબર. અટાણે થાકી ગયા બહુ ને, બોલવાની હડપ નથી રહી. આખી રાતનો ઉજાગરો, કાલે આખા દિવસના તડકાના હેરાન છે, એટલે ડીમ પડી જાય માણસ. તો આવી ગયો આપણો ગેટ, સોસાયટી અને આ ગામ ચોર્યાસી. હાલો, બાય બાય.